લીંબોદરા પીપી હાઈસ્કૂલ ખાતે માણસા તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. લીંબોદરા ગામે શ્રી પીપીઆર શાહ હાઈસ્કૂલ તથા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે માણસા તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મામલતદાર એ એમ જોશીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. શાળા પટરાંગણ વંદે માતરમ, ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યો. આ પ્રસંગે શાળાના તેજસ્વી તારલાઓ અને રમતગમત ક્ષેત્રે વિજેતા ખેલાડીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારબાદ ધારાસભ્ય જે એસ પટેલના હસ્તે સફાઈ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું અને બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, મામલતદાર એ એસ જોશી, નાયબ મામલતદાર આર એ રાવ, આગેવાનો સહિત શાળા પરિવાર અને ગ્રામજનો જોડાયા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.